મૌલાના સલમાન સાહેબ સાહેબના ચૌદ માંગથી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર ભચાઉ તાલુકાના સામખિયારી મધ્ય તારીખ એકત્રીસ જાન્યુઆરીના ગુલશને મોહમ્મદી ટ્રસ્ટ આયોજિત મદરેસાના કાર્યક્રમમાં ખાસ વક્તા મુફ્તી સલમાન અઝરી સાહેબે તકરીર કરી હતી જેમાં ભડકાઉ ભાષણના આરોપ સાથે એલસીબી ગાંધીધામ દ્વારા સ્પીચનો ગુનો હતો જે માટે આજે મેજિસ્ટ્રેટ યોગિતા શર્મા સાહેબ કોર્ટમાં એલસીબીએ રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરી હતી અને નામદાર કોર્ટ દ્વારા તારીખ અગિયાર ફેબ્રુઆરી ચોવીસના ત્રણ વાગ્યા સુધી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા મૌલાના મુફ્તી સલમાન અજહરી તરફે સિદ્ધિક નારેજા ઇકબાલ દેદા ગુલામ શાહ શેખક હનીફ જત ઇમરાન મેમન વગેરે વકીલોની ટીમ હાજર રહી દલીલો કરી હતી આજે અહીંયા કોર્ટમાં સલમાન અઝરી મુફ્તી સાહેબને સામખિયાળીમાં ગુનો જે દાખલ થયેલો તેના સંદર્ભે રિમાન્ડ અરજી સાથે રજૂ કરવામાં આવેલો જેમાં એલસીબી ગાંધીધામ પાસે એમની તપાસ હતી અને એમણે ચૌદ દિવસના રિમાન્ડ એમણે માગેલા અને એમાં બાવીસેક જેટલાઓ મુદ્દાઓ જે રજૂ કરવામાં આવેલા પોલીસ તરફથી કે ઇન્વેસ્ટિગેશનમાં ફિઝિકલ કસ્ટડીની જરૂર છે પરંતુ નામદાર કોર્ટ સમક્ષ અમુ વકીલશ્રીઓએ જે રજૂઆત કરેલી અને ફિઝિકલ કસ્ટડીની ચૌદ દિવસની કોઈ જરૂરિયાત રહેતી નથી અને પોલીસે જે અરેસ્ટની જે પ્રક્રિયા કરેલી તેમાં સીઆરપીસી સેક્શન ફોર્ટી વનની જે જોગવાઈઓ છે તેમનું પણ પાલન થયેલું નથી જે સમગ્ર મુદ્દાઓ જે વકીલ મિત્રો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી અને નામદાર કોર્ટે આ રિમાન્ડ અરજીમાં એમના જે કારણો હતા એને સંપૂર્ણપણે માન્ય નથી રાખેલા અંસદ જામીન રિમાન્ડ અરજી મંજૂર કરેલી અને અગિયાર તારીખે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે એટલે કે આજે અહીંયા આ રિમાન્ડ અરજીમાં અમે વકીલ મિત્રો નામદાર કોર્ટમાં રજૂઆત કરી અને રિમાન્ડ જે પોલીસે માગેલા એમાં રિમાન્ડ અંસદ મંજૂર થયેલા અને અમારી રજૂઆતમાં અમે સફળ થયેલા છીએ જય હિન્દ જય ભારત આજ રોજ સામખ્યારી પોલીસ દ્વારા મુફ્તી સલમાન અજહરી સાહેબને બચ્ચની કોર્ટમાં શર્મા સાહેબની કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને સામખ્યારી પોલીસ સ્ટેશન દ્વારા તેમના તપાસ કરનાર શ્રીએ ચૌદ દિવસની રિમાન્ડની માગણી કરતા નામદાર શર્મા સાહેબની કોર્ટે મુફ્તી સલમાન અજહરી સાહેબની ત્રણ દિવસની રિમાન્ડ ગ્રાન્ટ કરેલી છે જેથી સો ટકા રિમાન્ડની મંજૂરી આપેલ નથી અને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે તે મુજબ તેમને પાલન કરવાનું રહેશે તેવું નામદાર શ્રી બચ્ચાઉની કોર્ટે હુકમ કરેલ છે